જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે એવી રેસીપી લઈને આવી છું, ભરેલ મરચાંનું શાક કઈ રીતે બનાવવું તે, લાલ ભરેલ મરચાંનું શાક. તો ચાલો આપણે સૌપ્રથમ છે ને ભરેલ મરચાંનું શાક જોઈ લઈએ.
હાલો, આપણે ભરેલ મરચાંનું શાક બનાવવાનું છે આજે. તો આપણે જોઈ લ્યો, આ મરચાં લઈ લીધા છે, એ તમારે પછી મેમ્બર પ્રમાણે તમે લઈ શકો છો. અત્યારે આપણે આટલા મરચાં પાંચસો ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે. તો આજે આપણે બનાવવાનું છે એકદમ સરસથી ભરેલ મરચાંનું, લાલ ભરેલ મરચાંનું શાક. ત્યાર પછી આપણે જોઈ લ્યો, આપણા ગાંઠિયા હોય તે કોઈ પણ ગાંઠિયા ચાલે છે અને ચવાણું હોય ને તેનો મિક્સ ભૂકો કરીને લઈ લેવાનો છે, જે એટલે આપણે એક બાઉલ જેટલો લીધો છે. આપણે લાલ ભરેલ મરચાંનું શાક બનાવવાનું છે ને તેમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે બેથી ત્રણ ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. આપણે જે મેં મસાલો બનાવવાનો છે ભરેલ મરચાંમાં એડ કરવા માટે તેમાં ઉપયોગમાં લેવાનું છે. ત્યાર પછી આપણે બે ચમચી જેટલી ખાંડ લીધી છે, તેને પણ આપણે ભરેલ મરચાંનો મસાલો બનાવવામાં એડ કરવાની છે. ત્યાર પછી આપણે બે ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે, તેને પણ આપણે મસાલામાં એડ કરવાનો છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલી હળદર લીધી છે, તેને આપણે ભરેલ મરચાંના શાકમાં ઉમેરવાની છે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લેવાનું છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલી રાઈ લેવાની છે. ત્યાર પછી એક ચમચી જેટલી હિંગ લેવાની છે આપણે. ત્યાર પછી આપણે તેલ લેવાનું છે, એ તમારે રીતે તમે લઈ શકો છો. આપણે અત્યારે મોટા ચમચા બેથી ત્રણ લીધા છે. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે, તેને પણ આપણે શાકમાં એડ કરવા માટે. જો આપણે ભરેલ મરચાંનું શાક બનાવવા માટે જોઈ લ્યો, આપણે ગાંઠિયાનો અને આપણે ચવાણુંનો જે ક્રશ કરેલો ભૂકો લીધો છે ને સૌપ્રથમ એ એડ કરીએ છીએ. આપણે અત્યારે એનો મસાલો બનાવવાનો છે, મરચાંમાં એડ કરવાનો. ત્યાર પછી આપણે એમાં ધાણા ભાજી ઉમેરવાની છે. ત્યાર પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. આપણે અત્યારે મસાલો બનાવીએ છીએ. ત્યાર પછી એમાં હળદર ઉમેરવાની છે.
ત્યાર પછી આપણે એમાં હિંગ ઉમેરવાની છે. ત્યાર પછી સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરવાનું છે. આ રીતે આપણે લાલ મરચાં સરસથી જોવાને ભરવીને અને સરસથી આપણે મસાલો બનાવવાનો. ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર એ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે એમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. આ રીતે એકદમ સરસથી બધું મિક્સ કરી દેવાનું છે. જોઈ લ્યો, આમાં બધું એકદમ સરસથી મિક્સ કરવાનું છે. ત્યાર પછી થોડું પાણી ઉમેરવાનું છે અને એકદમ સરસથી મસાલો તૈયાર કરવાનો છે આપણે. જ્યાં સુધી આપણે મસાલો મિક્સ ના થાય એટલું પાણી થોડું ઉમેરવાનું છે આપણે, જેથી આપણે મરચાંમાં સહેલાઈથી ભરી શકીએ. આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. જો જો આપણે બધો મસાલો મિક્સ કરી દીધો છે. આ રીતે
કઠણ એકદમ બાંધવાનું.
આ એકદમ કઠણ બાંધવાનું. જો આ રીતે આપણા હાથમાં મુઠ્ઠી વરેન થાય ને એવી રીતના, જો આ રીતને આપણે મસાલો તૈયાર કરવાનો છે. સેજ પાણી ઉમેરીને આ રીતે આપણે કરી લેવાનો છે, જેથી મરચાં એનો શાક જો આ રીતે આપણે મસાલો થવો જોઈએ. એકદમ સરસથી આપણું શાક આ ભરેલ મરચાંનું આજે બનાવશું, તો તમે જોજો કેવું સરસ બને તે. જોઈએ, આપણે જે મરચાં લીધા છે ને એને આ રીતે જ ચેકા કરી લેવાના છે. જો આ રીતે સરસથી, જો આ રીતે આપણે છે ને આવા ચેકા કરવાના છે આપણે, જેમાં મસાલો આપણે ભરી શકીએ. જે આ પાંચસો ગ્રામ મરચાં છે ને તેને આવી રીતના સહેલાઈથી આપણે બધા ચેકા કરી લેવાના છે. જોઈએ, આ રીતે સરસથી આપણે ચેકા કરી લેવાના છે બધા મરચાંના. ચાલો આપણે કરી લઈએ. જો આપણે આ રીતે મસાલો બનાવ્યો છે ને તે બધા મરચાં આપણે આ રીતે ભરી લેવાના છે. જો આવી રીતના આપણે જે ચેકા કર્યા છે ને આ બધા મરચાંના, એને આવી રીતના ભરી લેવાના. જો આવી રીતના એકદમ સરસથી આપણે દબાવીને ભરી લઈએ એટલે આપણે શું મસાલો બહાર ના નીકળે તે માટે. જો આ રીતે, જો આ રીતે પછી મરચાંને છે ને આમ દબાઈ દેવાનું, જેથી આપણે બફાવામાં સરળતાથી સરસથી મસાલો અંદર પણ બફાઈ જાય. જો આ રીતે, જો આ રીતે આપણે બધા મરચાંને ભરી લેવાના.
આ રીતે આપણે લીલા મરચાંનો ભરેલા સંભારો પણ અમે તમને બતાવશું. જો આ સરસથી લાલ મરચાંનું શાક બનાવીએ છીએ આપણે. આ રીતે આપણે ભરીને બધા ડીશમાં રાખી દેવાના છે. જો આ રીતે આપણે છે ને ઢોકરિયું હોય ને, આપણે જે ઢોકળા બનાવતા હોય તે ઢોકરિયામાં આપણે બાફવાનું છે. આપણે એટલું પાણી લીધું છે. ત્યાર પછી જો તમારે એવું હોય તો તમે કોઈ કાણાવાળી ચાયણી કે એવી ડીશ હોય તો મૂકીને બાફી શકો છો. અત્યારે આપણે ઢોકરિયું લીધું છે આ રીતે. જો આપણે આ મરચાં ભરાઈ ગયા છે લાલ સરસથી. જો આપણે ગેસ ચાલુ કરી દીધો તો અને પાણી અંદર છે અને જો આપણે આ રીતે મરચાં બધા મૂકી દેવાના છે એટલે સરસથી આપણા મરચાં બફાઈ જાય. આ રીતે જોઈ લો, આપણે સરસથી આજે લાલ ભરેલ મરચાંનું શાક બનાવવાનું છે. આ રીતે આપણે બધા મરચાં મૂકી દઈએ. જોઈ લો, આપણે બધા મરચાં મૂકી દીધા છે. હવે આપણે એ ઢાંકણ બંધ કરી દઈશું. જો આપણે ઢાંકણને બંધ કરી દઈશું આ રીતે, જેથી આપણે સરસથી હવે મરચાં બફાઈ જાય. ચાલો બફાવા દઈએ. જો આપણે આ રીતે હવે ખોલી લીધું છે ઢાંકણ અને આપણા મરચાં જો આ રીતે સરસથી બફાઈ ગયા છે. જો તમે દેખાય છે સરસથી મસાલો પણ અંદર બફાઈ ગયો છે અને આપણે મરચાં પણ બફાઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. જો હવે આપણે બફાઈ ગયેલા મરચાંને આ રીતે ડીશમાં એડ કરી દઈશું. હવે બધા મરચાંને આપણે ડીશમાં એડ કરી દઈશું અને હવે પછી આપણે એને વઘાર કરશું. જોઈ આ રીતે બફાઈ ગયા છે સરસથી મરચાં, તમને દેખાઈ રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો અંદરથી મસાલો પણ આપણો બધો સરસથી બફાઈ ગયો છે. આ રીતે તમે ઢોકરિયામાં પણ બાફી શકો છો અને કોઈ તમે તપેલું મૂકીને એમાં કોઈ ચારણી કે એવું મૂકીને ડીશ એવી કાણાવાળી હોય તો એમાં પણ બાફી શકો છો. જો આપણે હવે કઢાઈ એડ કરી દીધી છે ગેસ ઉપર. આપણે લાલ ભરેલ મરચાંનું શાક બનાવવું છે તો હવે આપણે એમાં સૌ પ્રથમ તેલ ઉમેરશું. જો આ રીતે આપણે એમાં તેલ ઉમેરી દીધું છે. આપણે આ સરસથી લાલ મરચાંનું ભરેલું શાક બનાવવાનું છે.
તેલને આપણે ગરમ થવા દેશું. ચલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે સૌ પ્રથમ એમાં રાઈ દાણા ઉમેરશું. રાઈ મેથીના જે આપણે દાણા લીધા છે ને તે, તો આ રીતે આપણે ફૂટી રહ્યા છે. ત્યાર પછી આપણે હળદર ઉમેરશું આ રીતે. ત્યાર પછી જોઈ લો, આપણે આ મરચાં ભરેલા છે, જો સરસથી બફાઈ ગયા છે, તેને ઉમેરી દેશું એકદમ સરસથી, જો આ રીતે. ત્યાર પછી આપણે એને આ રીતે હલાવી લેશું સરસ. ત્યાર પછી આપણે એમાં જે મસાલો ભરતા આપણે જે છે ને એને એડ કરશું. તે ઉપર આપણે વેરી દીધો છે. અને ત્યાર પછી આપણે થોડું પાણી એડ કરશું, જેથી સરસથી આપણા મરચાં નીચે બેસી ના જાય કે મસાલો બળી ના જાય તે માટે. તો આ રીતે સરસથી આપણે હલાવી લેવાનું છે. તો આ રીતે, કેમ કે ચમચો ફેરવવામાં થોડે આપણા મરચાંનો મસાલો બહાર નીકળી જાય તે માટે આપણે આ રીતે કઢાઈમાં લઈ અને હલાવી લેવાનું છે. જો સરસથી આપણે હવે આને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દેવાનું છે. ત્યાર પછી આપણું શાક તૈયાર થઈ જાય છે. જોઈ લો, આ રીતે તમે એકદમ સરસથી મજા આવશે ખાવાની તેવું બને છે. અને ધાણા ભાજી શેર કરવાની છે. જોઈ લો, આ રીતે એકદમ સરસથી તમે જોઈ રહ્યા છો કેવું લાગે છે આપણું ભરેલ મરચાંનું શાક. જોઈ લો, હવે આપણે ગેસને બંધ કરી દીધો છે અને આપણે સરસથી આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં એડ કરી દઈશું આ રીતે. હાલો, જો આપણે સરસથી મરચાંનું શાક બનાવી નાખ્યું છે, લાલ મરચાંનું, આ રીતે સરસથી જોઈ લ્યો. તો તમે આ રીતે બનાવશો ને તો બધાને ભાવશે એકદમ સરસથી. જુઓ, તો મારી ચેનલમાં જોઈને તમે પણ આ રીતે ભરેલા લાલ મરચાંનું શાક બનાવજો, એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનશે. જોઈ લો કેવું સરસ લાગે છે, ખાતાનું જ મન થઈ જાય. તમે એને રોટલી સાથે પણ શેર કરી શકો છો અને રોટલા સાથે પણ શેર કરી શકો છો. તો મારી ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ લીધું ને આપણે ભરેલ લાલ મરચાંનું શાક કઈ રીતે બનાવ્યું છે, તે એનો મસાલો કઈ રીતે બનાવ્યો, એને આપણે ભરેને કઈ રીતે મસાલો ભર્યો, કઈ રીતે બાફા છે, સરસથી એકદમ પરફેક્ટ માપ સાથે અમે તમને આજે આ રેસીપી બતાવી છે. તો જરૂરથી તમે બનાવજો. અને હા, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો જરૂરથી કરી દેજો. અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી રોજે રોજ નવી નવી રેસીપી તમારા આગળ જોવા મળશે. ચાલો, છેક સુધી વિડીયો જોયો છે તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.